ડીસા એપીએમસી ખાતે અકસ્માતે મૃત્યુ પામેલા સત્તર મૃતકોના પરિવારજનોને ચેક અર્પણ કરાયા. બનાસકાંઠાની ડીસા એપીએમસી ખાતે આજે બે મહિના બાદ યોજાયેલી બોર્ડ બેઠકમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. આ બેઠકમાં ખાસ કરીને અકસ્માતે મૃત્યુ પામેલા ખેડૂતો અને તેમના પરિવારજનો માટે સહાયરૂપ થતું માનવતાભર્યું પગલું ભરાયું. બનાસકાંઠાના ડીસા એપીએમસી ખાતે દર બે મહિને બોર્ડ બેઠક યોજાય છે. તાજેતરની યોજાયેલી બોર્ડમાં મુખ્યત્વે વીમા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ. વીમા કંપની દ્વારા દાવાની પ્રક્રિયામાં વિલંબ થતો હોવાથી એપીએમસી દ્વારા પોતાના સ્તરે મૃતક પરિવારજનોને સહાયરૂપ થવા માટે નિર્ણય લેવાયો. આ અંતર્ગત અકસ્માતમાં મૃત્યુ પામેલા ખેડૂતોના પરિવારજનોને પ્રતિ એક એક લાખ રૂપિયાના ચેક વિતરણ કરાયા. આ કાર્યક્રમમાં કુલ સત્તર ચેક અર્પણ કરવામાં આવ્યા, એટલે કે સત્તર મૃતકના પરિવારોને સત્તર લાખની સહાય આપવામાં આવી હતી. આ પ્રસંગે એપીએમસી ચેરમેન ગોવાભાઈ દેસાઈ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હાજર રહ્યા હતા. ચેરમેન દ્વારા જણાવ્યું કે હજુ પેન્ડિંગ કેસો મંજૂર થયા બાદ અન્ય પરિવારજનોને પણ ચેક આપવામાં આવશે. ખાસ વાત એ છે કે એપીએમસી દ્વારા કરવામાં આવેલી આ સહાય માત્ર આર્થિક મદદ નથી, પરંતુ ખેડૂતોના પરિવારોને જીવતર માટેની એક મહત્વપૂર્ણ રાહત છે. બનાસકાંઠાના ડીસા તાલુકાના ખેડૂતો માટે એપીએમસી દ્વારા હાથ ધરાયેલ આ માનવતાભર્યું પગલું પરિવારજનો માટે આશ્વાસન સાબિત થયું છે. આર્થિક સહાય મળતા મૃત્યુ પામેલા ખેડૂતોના પરિવારને નવો સહારો મળ્યો છે.
આજે અમારા માર્કેટ યાર્ડનું બોર્ડ હતું. જેમ નિયમ બે મહિના પછી બોર્ડ થાય એ રીતે માર્કેટ યાર્ડનું બોર્ડ હતું. બોર્ડમાં બધા નાના મોટા રૂટિંગ જ, બીજું કંઈ ખાસ હતું નહીં. ચર્ચાઓ થઈ. ખાસ કરીને વીમા જેના ગુજરી ગયા છે એને વીમા કંપનીવાળાએ વીમો નથી લીધો, અમારે ચાલે છે એનો પ્રોસેસ, એટલે માર્કેટ યાર્ડમાંથી અમે લાખ રૂપિયા કોઈ ગુજરી ગયો એક્સિડન્ટથી તો આપીએ છીએ. એવા આજે લગભગ સત્તર ક્લેમ પાસ કર્યા અને સત્તર જણને લાખ લાખ રૂપિયાના સત્તર લાખ ચેક આપ્યા છે. બીજા હજુ ચાર પાંચ પેન્ડિંગ છે, કાગળો અધૂરા છે, એટલે એ મંજૂરી લઈ લીધી કે બધું પૂરું થાય એટલે આપી દેવાના. એટલે ખાસ આજનો મુદ્દો આ જ હતો કે જે માણસો એક્સિડન્ટ થયો એને લાખ લાખ રૂપિયા સહાય ખેડૂતોને આપી છે.